વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલના વરદ હસ્તે ભારત સરકાર તથા ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે જળ સંચય જનભાગીદારી યોજનાનો કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સુરત ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો. માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેમજ રાજ્યના શિક્ષણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં શિક્ષક દિન નિમિત્તે અમદાવાદના ટાગોર હોલ ખાતે રાજ્યના 28 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાના 10 લાભાર્થી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં મળેલ કેન્દ્રીય કેબિનેટ દ્વારા ગુજરાતમાં વધુ એક સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ યુનિટની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી છે. કેઇન સેમિકોન કંપની રૂપિયા 3300 કરોડના રોકાણ સાથે સાણંદ ખાતે દૈનિક 60 લાખ ચિપ્સની ઉત્પાદન ક્ષમતા સાથેના સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપના કરશે. દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ગત વર્ષે પ્રથમ ક્રમ મેળવનાર સુરત શહેરે વધુ એક આગવી સિદ્ધિ મેળવી છે. સુરતે કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય આયોજિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં દેશભરના 131 શહેરોને પાછળ છોડી પ્રથમ ક્રમ હાંસલ કરી શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર સલામતી, જાહેર સુરક્ષા અને જાહેર હિતને ધ્યાને લઈ રાજ્યમાં ગેમિંગ પ્લાનિંગ રેગ્યુલેશનની સીજીડીસીઆરમાં જોગવાઈઓનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ જોગવાઈ અંતર્ગત ગેમિંગ એક્ટિવિટી એરિયાના બાંધકામ માટે રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો તથા વિવિધ પ્રકારની એનઓસીનો સમાવેશ થાય છે. સાથે જ ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે બીયુ સર્ટિફિકેટ, ફાયર એનઓસી તથા અન્ય તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ વગેરે ફરજિયાત પ્રદર્શિત કરવાના રહેશે.